Friends, welcome to Meaning in Gujarati channel. Bid. Bid શબ્દનો અર્થ બોલી બોલવી, માંગણી, હરાજીમાં કરેલી માંગણી, કિંમત આપવા તૈયાર થવું, હુકમ આપવો, આમંત્રણ આપવું, જાહેર કરવું, શુભેચ્છા દર્શાવવી, આજ્ઞા કરવી કે કંઈક પ્રાપ્ત કરવા પ્રયાસ કરવો થાય છે. Bid શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. At the auction, we made a bid of ₹10,000 for the painting. એટલે કે હરાજીમાં અમે પેઇન્ટિંગ માટે 10,000 રૂપિયાની બોલી લગાવી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. Today the Indian athlete will make a bid to break the Olympic record. અર્થાત આજે ભારતીય એથ્લીટ ઓલિમ્પિક રેકોર્ડ તોડવા માટે પ્રયાસ કરશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.